ઘેટાની માનસિકતામાં અને કાર્યકર્તાઓની માનસિકતામાં વિશેષ ફરક બાકી નથી રહ્યો. આ તમે વાંચી રહ્યા છો છાયાબેન ખરાડીને, કોર્પોરેટર છે ભારતીય જનતા પાર્ટીના વડોદરાથી. એમણે મુખ્યમંત્રી સાથે પોતાનો ફોટો પણ મૂકેલો છે અને એમનું પોસ્ટ છે કે 240 સીટમાં આટલું જ યુદ્ધ જોવા મળે, આખું જોવું હોય તો 400 સીટ આપવી પડે, વાર્તા સમાપ્ત. આ એક્ઝેક્ટ એટલી થર્ડ ક્લાસ વાત છે જેટલી નેતાઓ કહેતા હોય છે કે અમને વોટ નથી આપ્યો એટલે અમે તમારા ઘર તોડી નાખીશું. 240 સીટ આપશો તો પહેલગામમાં આવીને આતંકવાદીઓ મારી જશે, 240 સીટ આપશો તો અમે સરહદ પર ગમે ત્યારે સીઝ ફાયર કરી દઈશું. આટલી થર્ડ ક્લાસ માનસિકતા દેશની સરકારોમાં નથી હોતી, વર્તમાન સરકારમાં પણ નથી ને જૂની સરકારોમાં એ નહોતી. એમને યાદ કરાવવું પડશે કે 240 સીટ હોય તો એ સરકારનું કર્તવ્ય ઓછું નથી થઈ જતું. તમે આ દેશના પ્રધાનમંત્રી છો તો મતલબ તમે દરેકના પ્રધાનમંત્રી છો. આની પહેલા ભારતીય જનતા પાર્ટીએ જ પોતાના ટ્વિટર હેન્ડલ પર એવું લખ્યું હતું કે કોઈ પણ સંજોગોમાં સીઝ ફાયર કે શાંતિ વાર્તાના અવકાશ નથી, અને પછી એમણે શાંતિના ફાયદા ગણાવ્યા હતા. એમને કોઈ પણ નિર્ણયમાં વિપક્ષની જરૂર જ નથી, અને જરૂર હોય તો એ આખું વિપક્ષ તો સાથે બેઠું છે. એમની કયા વિપક્ષના એક નેતાએ પણ એવું કહ્યું કે અમે સરકારની સાથે નથી? અને એ છતાંય 240માં આટલું જ જોવા મળે ને 400 હોય તો વધારે જોવા મળે. આ કોઈ નાટક કે મૂવી નથી ચાલી રહ્યું. શકે પણ કેવી રીતે લખે એનું ઉદાહરણ આ છે, પર્પલ બેકગ્રાઉન્ડમાં વ્હાઇટ ફોન્ટ સાથે લખી શકાય, જે છાયાબેને લખ્યું છે. અપેક્ષા રાખીએ કે ભારતીય જનતા પાર્ટી પોતાના કાર્યકર્તાઓને આટલા સંવેદનશીલ સમયમાં ફેસબુક પર શું લખવું એ પણ સમજાવી શકે. નમસ્કાર.